અને આ તરફ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના વાઇસ ચેરમેનનો મોટો આરોપ. Junagadh કોર્પોરેશનમાં બેફામ ભ્રષ્ટાચાર થતો હોવાનો તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોર્પોરેશનના કેટલાક અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતો હોવાનો દાવો કરાયો. ઇમારત પાડવાની મંજૂરી મુદ્દે 10 લાખ માંગવામાં આવ્યા હતા. મુકેશ કામદારે જણાવ્યું, મેં આ મામલે સીએમને પત્ર લખી રજૂઆત પણ કરી છે. મુકેશ કામદારે કહ્યું.
Junagadh ની અંદર પણ ટીપીઓ ગામિતે અમારી પાસે 10 લાખ રૂપિયા માગેલ છે. જે વિશાલ ટાવરમાં 10 માળ પાડવાની એને ટેન્ડર બહાર પાડ્યું હતું અને જે નોટિસો લોકોને આપી હતી એ 4 માળ પાડવાની આપી હતી અને પછી એને જે ટેન્ડર બહાર પાડ્યા એ 10 માળ પાડ્યા હતા. ત્યારબાદ અમારે કમિશનર સાહેબે મિટિંગ થઈ હતી એટલે કમિશનર સાહેબે 5 માળ પાડવાનું કીધું હતું અને જેનું એનો ઠરાવ પણ થયેલો હતો અને પાછળથી એને પછી ફરીથી 10 માળનું ટેન્ડર બહાર પાડ્યું. આ રીતે આ ટીપીઓએ અમે જ્યારે ચેમ્બરથી બહાર નીકળ્યા અને એની ચેમ્બરમાં ગયા ત્યાંથી બહાર નીકળ્યા ત્યારે એને વહીવટ કરવાનું કીધું અને 10 લાખ રૂપિયા માંગ્યા બધા પાસેથી, એમ કે તમે કરી દો. એટલે મેં એને એમ કીધું કે ભાઈ, હું વકીલ છું, કોઈ દલાલ નથી અને હું ભ્રષ્ટાચાર ના કરાવી શકું. આ રીતે વાત થયેલ છે. બસ અમે તો મુખ્યમંત્રી સાહેબને લેટર લખીને માંગણી કરેલ જ છે કે આની વિરુદ્ધ સખત પગલાં લે અને તપાસ કરાવે. Junagadh માં એવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે, રોડમાં થયો છે, રસ્તામાં થયો છે, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે. રોજ પ્રજા છે ને એ મેસેજ દ્વારા આપે જ છે કે ભાઈ Junagadh ની અંદર કેવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે.